હેલો ફ્રેન્ડ્સ, જય માતાજી. Welcome to PATEL'S VLOGS in Israel. હવે ખાસ એ હતું કે કેટલા દિવસથી બધાના મેસેજ આવતા, પટેલભાઈ કોમેન્ટનો જવાબ આપો, કોમેન્ટનો જવાબ આપો. જવાબ આપતો હતો મેં, જ્યાં સુધી ફ્રી હતો ને ત્યાં સુધી મેં જવાબ આપતો હતો. વચ્ચે મારે ઓવર ટાઈમ ને બધું વધી ગયું હતું, એના કારણે તમારા મિત્રોના આ બધાના જવાબ હું આપી નહોતો શકતો. એટલે હવે હું તમને વિડીયોના માધ્યમથી એ રિપ્લાયના જવાબ આપું છું. એટલે કે જેને કંઈ કંઈ તકલીફ હોય, જે કંઈ જાણવું હોય એ તો વોટ્સએપ પર ફોન કરે જ છે, પણ જે લોકો વોટ્સએપ પર ફોન કરે છે એમને ખાસ સૂચના કે મહેરબાની કરીને તમે પહેલાં તો મેસેજ કરીને ડાયરેક્ટ મને વોઇસ રેકોર્ડિંગ મોકલો. તો શું છે, હું ગમે તેટલો ફ્રી હોય ને તો મને લંચ આવે ને તો એ સાંભળીને તમને જવાબ આપી શકું. ડાયરેક્ટ કોલ કરશો ને તો હું નહીં રિસીવ કરી શકું. મારા ભાઈ કેટલા લોકોના ફોન આવે, તકલીફ આ છે, બીજું કંઈ છે નહીં. એટલે એના કારણે હવે ધીરે ધીરે આપણે આગળ વધીએ છીએ અને બધાને સપોર્ટ કરીશું અને કરતા રહીશું, કારણ કે આપણે થામી જ લીધું છે કે બધાની મદદ કરવી છે અને કરીશું. જેને ઇઝરાયલમાં આવવું છે એના માટે હવે આપણે હેલ્પ કરવા તૈયાર છે. તો પહેલાં પહેલાં તો આપણે લઈએ Lilaji M Odedara fan club, Porbandar, Khodiyar enterprise. Super video, thank you Lilabhai. પછી છે હરીશ કેશવાલા, હા મોજ મારા પટેલની મોજ. હા ભાઈ, thank you so much. ઓફિસનો નંબર આપને ભાઈ. ઓફિસનો નંબર મારી ડિસ્ક્રિપ્શનમાં છે. ખોડિયાર એન્ટરપ્રાઇઝ, પોરબંદર, રાણાવાવ, મંગલમ હોસ્પિટલની સામે, ડિસ્ટ્રિક્ટ પોરબંદર, ગામ છે રાણાવાવ, મંગલમ હોસ્પિટલની સામે. સંજુ અમદાવાદ, અમારા માટે રાખજો ભાઈ અને અમારું કંઈક કરજો ભાઈ. તમારે આવવાનું જ છે, વાંધો નથી. ઇન્ટરવ્યૂમાં એક બે વાર ફેલ થવાય, દિવસો બધાના ચેન્જ થતા હોય, એક બે વાર ઇન્ટરવ્યૂ આપો, પાસ થઈ જવાશે, બરાબર છે. અને પાક્કું ભાઈ, તમારું તમને ખબર જ છે કે આપણી વાત થાય જ છે, એટલે આગળ કંઈ કહેવાનું જતું નહીં. Kamlesh Bagul, enjoy to for lovely, enjoy to food lovely. Yes ભાઈ, thank you, તમારો ખૂબ ખૂબ આભાર. વંશરાજ વિડા, મારો ભાઈ હો હાલ ઇઝરાયલમાં જોબ કરે. હા ભાઈ, તમારો ભાઈ ઇઝરાયલમાં જ છે, thank you ભાઈ. યુદ્ધનો માહોલ કેવો છે? VSV Ravidas, ભાઈ યુદ્ધનો માહોલ કેવો છે? યુદ્ધનો માહોલ બિલકુલ શાંત છે. ન્યૂઝવાળા જે કહેતા હોય કહેતા હોય, એમાં બહુ આપણે ટેન્શન લેવાની જરૂર નથી, બરાબર છે. First like me Sanju Ahmedabad. હા ભાઈ, પહેલો વિડીયોમાં લાઇક તમારી જ હોય છે, કારણ તમે નોટિફિકેશન ઓન રાખી હશે. અને દરેક મિત્રને કહું નોટિફિકેશન ઓન રાખજો, તો જેના કારણે શું છે તમને એ મજા આવે અને રેગ્યુલર તમને માહિતી મળતી રહે. Hello friends, welcome to my blog.
પછી છે ભૂપેન્દ્ર ખરડિયા, બ્રિજેશભાઈ, ખૂબ સરસ અને શકિત જાણકારી બદલ આપનો ધન્યવાદ. હું વડોદરાથી છું. આપને અને આપની મિત્ર મંડળીને દેવ દિવાળીની હાર્દિક શુભેચ્છાઓ. દેવ દિવાળી જતી રહી છે, કંઈ વાંધો નહીં. હેપી ન્યૂ યર ભૂપેન્દ્રભાઈ, જય માતાજી. આવો ને આવો સપોર્ટ કરતા રહેજો. રંજીત 641, રામ રામભાઈ, રામ રામભાઈ. રેનીશ પટેલ, હા, મારો ભાઈ આવ્યો. Good information brother, thank you ભાઈ. Welcome to Israel and congratulation for pass in interview in forklift. Thank you, તમારો ખૂબ ખૂબ આભાર. તમે અમે જો કોર્ડિનેશન કર્યું ને તમે પાસ થયા અને આગળ તમારી હેલ્પ અમે કરતા રહીશું. અને welcome to Israel in only 13 days. Haresh Dabhi, વાહ મારા પટેલભાઈ. હરેશ ડાભી, એન્જોય. તમે કઈ સિટીમાં છો એ મને ખબર છે, આપણે ફ્રી ટાઈમમાં મળીશું ભાઈ. Thank you. મુંબઈમાં અમે જોડે રહેતા. હરીશ ડાભી એ વેલ્ડરમાં છે. Khuti Raju, all about information is very good. Khuti Raju મારા રૂમમેટ છે અને અત્યારે મારી સાથે બેઠેલા છે, એટલે જય માતાજી, thank you. Hitesh Tadvi, ભાઈ મારે આવવું હોય તો કઈ રીતે આવી શકાય? ભાઈ, તમારે આવવું હોય ને તો બધી રીતે આવી શકાય, બધી રીતે. ઇઝરાયેલ એક કન્ટ્રી સેફ છે આપણા ઇન્ડિયન્સ માટે. પ્રાઇમ મિનિસ્ટરના અને નીતન્યાહુના, એનો જે મિનિસ્ટર, એ પ્રાઇમ મિનિસ્ટર છે ને આપણો જે નરેન્દ્ર મોદી સાહેબ છે, આપણા માન્ય શ્રી આપણા પ્રાઇમ મિનિસ્ટર સાહેબ, તો એમના થકી આપણને સપોર્ટ સારો છે અને ઇઝરાયેલના અને ઇન્ડિયાના પ્રાઇમ મિનિસ્ટરના સંબંધો બહુ સારા છે, તો પોસિબલ છે આવવા માટે. એના માટે તમે વોટ્સએપ પર મેસેજ કરો, બધા કરે જ છે અને આપણા કેન્ડિડેટની ફાઇલો વધારે જલ્દીથી ઓપન થાય છે. રિદ્ધિ કક્કર, રિદ્ધિબેન, તમારે ઇઝરાયલ જવામાં ટોટલ કેટલો ખર્ચો થયો? તો રિદ્ધિબેન, આપણી કદાચ વાત થઈ ગઈ હોય તો ભગવાન જાણે, મને બહુ આઈડિયા નથી, કારણ કે રોજને રોજ 15-20 જણના મેસેજ આવતા હોય. તમે કદાચ રાજકોટ કાં તો જામનગરથી હશે, મને બહુ આઈડિયા નથી. Please understand me, can not tell you in social media. મારો આ રિપ્લે છે, તમને મેં રિપ્લે આપેલો કે I am not tell you in social media. તમે વોટ્સએપ પર મેસેજ કરો, હું તમને જણાવી દઈશ. Mitesh Patel, good at Mrs Patel, તમને પણ એડવાન્સમાં કોંગ્રેચ્યુલેશન્સ, welcome to Israel. તમે પાસ થઈ ગયા ફોરક્લિપમાં અને ફોરક્લિપમાં તમે આવો છો. 10 દિવસમાં પેમેન્ટ રેડી છે, બધું જ છે, તમારી ઇન્ફોર્મેશન મારી પાસે છે. Welcome to Israel mister Mitesh Patel. એટલે આવી રીતના શું છે, બધાને ટાઈમનું સેટિંગ ના હોય ને, તો મારે બધાને આ રીતના એક લાઈવ કરવું પડે. એટલે આ રીતના હું બધાને મારા યુટ્યુબના માધ્યમથી કહું છું.
ઠક્કર ખુશ. પછી છે Hemant Chaudhary, I am coming to Israel next month brother from Valsad. Thank you ભાઈ, welcome. हर पिलोन ब्रदर, तुम इसराइल में क्यों कहाँ रहते हो? इसराइल में हम रहते हैं Haifa, near the by station of the Migdal Haemek, and मैं जॉब कर रहा हूँ नजरत में इन एंजल बेकरी। ફરી હેમંત ચૌધરીભાઈ, તમે ખૂબ સરસ માહિતી આપી છે, thank you હેમંતભાઈ. Hitesh Sirakhia ભાઈ, અત્યારે નવેમ્બર 2024માં એગ્રીકલ્ચરની વિઝા નીકળી છે, 21 લાગે વાળાઓને લે છે કે ખોટું ખબર નહીં. ભાઈ, ખરેખર માહિતી એવી છે, ઇઝરાયલમાં 21 વર્ષવાળા નહીં ચાલતા, 22 વર્ષથી ચાલુ થાય છે. રેગ્યુલર 23થી પર 22વાળા બી હાલી જાય છે. 23થી 45 વર્ષની ઉંમર જોઈએ. એગ્રીકલ્ચરની વિઝા હાલમાં બંધ છે, કોઈ પણ કે તો એનું સાચું માનવું નહીં. શરદભાઈ સોલંકી, તમારા માટે ખાસ, ભાઈ તમારો નંબર આપો, મારે વાત કરવી છે. તો વોટ્સઅપના આપણા યુટ્યુબના ડિસ્ક્રિપ્શનમાં મારો નંબર છે, તો મને વોટ્સઅપ પર કોન્ટેક્ટ કરો. મુકેશભાઈ મોઢવાડિયા, ભાઈ અમારે રાજકોટના એજન્ટ આમ આમ બગાવે ભાઈ, 9 મહિના થઈ ગયા. તો ભાઈ એ તમારી ઉપર ડિપેન્ડ છે, તમે માણસ જોઈને કામ કરો અને જે પણ એજન્ટ હોય એને welcome છે. અને દરેક એજન્ટને ચેતવણી છે આપણી કે મહેરબાની કરીને ઇઝરાયલના નામે ફ્રોડ ના કરો. સેલરી સારી છે એનો મતલબ એવું નથી કે ફાઇલો વધારે આવતી હોય તો એની જોડે આપણે ફ્રોડ કરીએ. માતાજીનો અને ઉપરવાળા ભગવાનનો તમે થોડોક ડર રાખો. અલ્પેશ માછી, વડોદરાનો એજન્ટ પ્રશાંત પટેલ. પ્રશાંતભાઈ, તમે જ્યાં હોય ત્યાંથી જો તારા મારી ચેનલ જોતા હોય તો મહેરબાની કરીને આવી કોઈ જોડે ફ્રોડ ના કરશો. આવી રીતે કોમેન્ટમાં તમારું નામ આવે સારું ના લાગે. એજન્સીનું નામ નથી લેતા આપણે, પણ આ જે કંઈ છે એ ખરાબ લાગે તો મહેરબાની કરીને થોડુંક માપમાં રહો અને એડવાન્સમાં રૂપિયા લેવાનું બંધ કરી દો. રાજુભાઈ ખૂટી, મોજ કર બ્રિજેશ, કામ હોય તો કહેજે, તમારા તો ખબર છે અમારા અમરનો પાવર, અમરનો પાવર અમર રહેવાનો છે અને રહેશે. Thank you so much મોટાભાઈ, તમારા જેવાનો આશીર્વાદથી જ અમે અહીં સુધી પહોંચ્યા છે. સંજુ અમદાવાદ, વાલા અમે તમારી જોડે જ છે, ટેન્શન ના લેશો. Rana office is the best. જેને તકલીફ પડે એને વાતથી ભાઈ પટેલભાઈ જોડે છે તમારા. જય શ્રી રામ. જેને તકલીફ પડે એને વટથી અમે પટેલભાઈ જોડે છે. જય શ્રી રામ. નો પ્રોબ્લેમ ભાઈ, thank you so much Sanjubhai. Renish Patel, Khodiyar Enterprise is the best consultancy in Asia. Genuine people is legally process. Good work brother. Thank you so much. Atul Kites, જય સિયારામ, સચોટ માહિતી બદલ આભાર. તમારો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ તમારા સપોર્ટ બદલ અમારો. એગ્રીકલ્ચર ફાર્મિંગ દિલીપ જાડેજા, જય માતાજી. Nice information big brother, keep it up. અને પટેલભાઈ મજામાં? એગ્રીકલ્ચર ફાર્મિંગ દિલીપભાઈ જાડેજા, તમારો ખૂબ ખૂબ આભાર અને મજામાં છે ને મોજમાં છે ભાઈ. મહેશ રાવલ, બ્રિજેશભાઈ કેમ છો? હું પાટણથી છું, મહેસાણા મહેશભાઈ યોગી ઓફિસને કોઈ નંબર આપો ને, હું દૂર છું માટે. નંબર ઓલરેડી તમને WhatsApp પર મળી ગયો હશે, મને યાદ છે ત્યાં સુધી. હુન રાજા, I am the shutter carpenter place in the office for problem Siddharth Enterprise for consultant Israel. Siddharth Enterprise જે હોય તે I don't know brother, પણ ઓલ the best. તમે જ્યાં ફાઇલ મૂકી તે ભગવાન કરે તમારું કામ જલ્દીથી થાય એવી અમે અપેક્ષા રાખીએ. રવીના પરમાર 2152, અત્યારે જોબ માટે છે વેકેન્સી? અત્યારે જોબ માટે આપણી પાસે બેકરીમાં છે, ફોરક્લિપમાં છે, મશીન ઓપરેટરમાં છે, સીએનસી મશીન છે, પ્રિન્ટિંગ મશીન ઓપરેટરમાં છે, શટર કાર્પેન્ટરમાં છે, પછી કન્સ્ટ્રક્શનમાં છે, વેલ્ડિંગમાં છે, ફોરક્લિપ ઓપરેટરમાં છે, પછી ક્લીનરની આવવાની તૈયારી છે. અત્યારે બેકરીનું ઇન્ટરવ્યૂ થઈ ગયું, કદાચ બેકરી અત્યારે બંધ છે, પણ ફાઇલ અત્યારે હોય તો આપણે લઈ શકીએ છીએ. મતલબ વેકેન્સી તો ભરપૂર છે અત્યારે. સુથાર કામમાં પણ છે, કાર મિકેનિકમાં છે, પછી ટર્બાઇન ટેકનિશિયનમાં છે, ફૂલ વેકેન્સી છે. મિકેનિકલ મેન્ટેનન્સ બધું ફૂલ ફૂલ વેકેન્સી છે. તમે ઇંગ્લિશ તૈયાર રાખો એટલે પાકું. હેમંત ચૌધરી, હેમંત ચૌધરી 2042, Patel is a king. No ભાઈ, આપણે કિંગ નથી, આપણે બધાની હેલ્પ કરવા માટે જ આવ્યા છે અને બધાને સપોર્ટ કરીએ છીએ. અરવિંદ જાત, ભાઈ બેકરીમાં આવું છે, welcome ભાઈ, આવો, ડોક્યુમેન્ટ રેડી કરો, ઇંગ્લિશની પ્રિપરેશન કરો. ભૂપેન્દ્ર ખરડિયા 8134, રામ રામ બ્રિજેશભાઈ, હું વડોદરાથી અમિત કુમાર ખરડી, તમને WhatsApp કર્યું છે, જોઈને રિપ્લાય કરજો. ઓકે ભાઈ, તમને જવાબ મળી ગયો હશે, ના મળ્યો તો ફરી હાઈનો મેસેજ કરો. મોબાઈલ ચેન્જ થઈ ગયો છે, કોન્ટેક્ટ નીકળી ગયા હતા, જવાબ મળી જશે. કરનારાના 743, ભાઈ સિવિલ એન્જિનિયરની સેલેરી કેટલી હોય છે ઇઝરાયલમાં? સિવિલ એન્જિનિયરની સેલેરી ઇઝરાયલમાં 9,500 રૂપિયા અહીંના હોય છે અને એને તમે ટોટલ મારશો 2,37,000 રૂપિયાની આજુબાજુ થાય, 2,30,000ની ઉપર. એગ્રીકલ્ચર ફાર્મિંગ દિલીપ જાડેજા, પટેલભાઈ મારા ડોક્યુમેન્ટ મોકલો. હા ભાઈ, થઈ જશે, બધાનું થઈ જશે, તમારા ડોક્યુમેન્ટ રેડી કરો અને મોકલો, વાંધો નહીં. કાજુ મસાલા બનાવતા એની પર વિડીયો આવ્યો હતો. સંજયભાઈ અમદાવાદ, મનોજભાઈ તમારા રાજા છે બ્રિજેશ. હા, અમારા રાજાજી મનોજભાઈ ખૂટી લખું, મનોજભાઈ ખૂટીભાઈ લખું. અતુલ કે આઈડિયાઝ, જોરદાર મજા, આનંદ મંગલમાં રહેવું ને કામ કરવું. જય સિયારામ. જય સિયારામ ભાઈ, thank you. Rana વાયા રાના, ગીત બહુ સારું વાગે. હા, રાના રાનો રાનાની રીતે ભાઈ ગીત તો સારું જ વાગે છે, બરાબર છે, એનું કોઈ ટેન્શન નહીં મારું ભાઈ. મારું રબારી, good cooking very enjoy. Yes ભાઈ, good cooking I am very enjoy. Agriculture પાછા દિલીપભાઈ જાડેજા, હા પટેલ તમારી મોજ. હા ભાઈ. Kagadiya Pratap, Devsibhai is boss. Devsibhai is boss, right, this is the director of the agency, no problem. Harish Keswala, વાહ પટેલ વાહ, thank you Keswala સાહેબ, તમને અમારા તરફથી thank you. Samrushi, enjoy bro. Yes bro, enjoy and તમે ટૂંક સમયમાં આવો છો, કોંગ્રેચ્યુલેશન્સ. કાગડિયા પ્રતાપ, મોજ છે ભાઈ, મોજ. હા ભાઈ, મોજ છે.
મનોજ કુટી પટેલ તારું હાલી. હા ભાઈ, તમારા જેવા રાજાજી હોય તો બધું હાલી જ જાય ને. હિતેશ હિરખિયા, રાનાવ્યા ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેશે, પાસપોર્ટ પણ દેવાનો કે પછી પીડીએફમાં દેવાનો? ઓરિજિનલ ડોક્યુમેન્ટ કોઈના લેવામાં આવતા નથી. તમને જે રીતના પીડીએફ બનાવવાનું કે એ રીતના પીડીએફ બનાવી દો, પીડીએફથી કામ હાલી જાય છે. ડોક્યુમેન્ટ ઓરિજિનલની જરૂર ક્યારે પડશે? જ્યારે તમે મુંબઈ જશો અને એમ્બેસીમાં ફાઇલ સબમિશન થશે ત્યારે. કાગરા પ્રતાપભાઈ, અમે ત્યાં આવું ત્યારે તમારા મહેમાન થશું ભાઈ. મહેમાન થવાનું જ છે, આવો બધાને, એમાં કંઈક વાંધો નથી, બધા welcome જ છે. વિડીયો જાજો લાંબો થઈ જાય છે, હવે આપણે એક એક વિડીયોમાં બીજી માહિતી આપી દઈશું, બરાબર છે? અને બધાને ખૂબ ખૂબ ધન્યવાદ, તમે કોમેન્ટ કરી, સારી સારી કોમેન્ટ કરી, નેગેટિવ કોમેન્ટ હજુ આપણા સુધી પહોંચી નથી, એટલે બધાનો ખૂબ ખૂબ આભાર અને જય માતાજી. આવી રીતે સપોર્ટ કરતા રહેજો. તો આપણે આગળ.